હવે બાઈ થઈ તૈયાર થઈ રહી કે?
બસ यूं ही तैयार कर दिया।
વેવાઈનો ફોન આવે છે.
બસ તમે ચાલુ કરો. બસ લઈ જ જાઓ, હાલો વરઘોડો તે કરી નાખીએ ઘૂઘરા જેવી.
એ ડોશી, કેવા છે મારા ઘરવાળો? હારો છે, ધોળો છે, કાળો છે?
અસલી તારી જેવો, તારથી કઈ ઘટે નહીં.
હા, કીધું એમાં કઈ ફેર ન પડવો જોઈએ હો.
એ હા, તો તારું છૂટું કરાવી દઈશું તમને.
એ હા, હાસુ કહેજો ને કે તારી જેમ મારે વિધવા નથી થવાનું.
એ હા ભાઈ. એ ડોશી માં, ઢોલ વાળાને તો બોલાવો મારી માં.
બોલાવો, ઢોલ વાળાને બોલાવો લે. હલો ઢોલ વાળા ભાઈ, તો તમે ઢોલ લઈને આવી જાઓ ને અહીંયા. હા, આવો આવો ફટાફટ, ચાલો.
એને કે એકદમ હવે રમવાનું છે મારે.
હા હા હા, આવી ગયું. હાલો ફટાફટ હાલો, મુહૂર્ત વહી જાય નકર.
એ રેજો રેજો વેવાણ, રેજો રેજો રેજો. તમારે હા, હું તમારું સ્વાગત કરું છું. કાક મને મારી ફરીમાં એકલો એકલો માણા હું અને મારથી પોગાય નહીં બાપા. આ મારા કામનું આ બધા તમારા સ્વાગત મારે કરવું જોઈશે. ખમો ખમો, આવો આવો, હું કહું, આવો આવો બાપા આવો. એ પધારો ભાઈ પધારો, એ આવો આવો. એ લ્યો અહીંયા રાખો, એમ અરે ફૂંકવાનું રાખવાનું છે. એ રહ્યો રહ્યો, એ રહ્યો, હું ફૂંકવાનું લેતા આવું. એ ગોર દાદા ક્યાં ગયા? ગોર દાદા આવ.
આ લાકડું છે પાછળ ઘા કરો,
એ ગોર,
કઈ બાજુ ચડાવવાનું?
નીચેથી અધર ચડાવો.
નીચેથી અધર ચડાવ્યું.
આ એક બેગ નો ફોડતા મારો વરને જોવાનું છે.
આ રીંગણું આ બાજુ ઘા કરો, એમ નામ ઘા કરી દેવું. આ મોટું રીંગણું આ બાજુ ઘા કરો. આ ડીટિયા વાળું રીંગણું પાછળ ઘા કરો.
બસ ઘા કરી દો. હવે આ બે હાથથી ફૂલડા લઈને વધાવી લો.
હે બેન, આયા કેમ આ હાહરો વહુને પોખે? ઈ તો નથી ખબર બાપ.
આમ હારાને મારે છે તો મારા છોકરાનું શું કરશે ગોડ બાપા? તમે આવી હો ક્યાંથી ભટકાડી?
તમારા છોકરાને મેં ગોતી દીધી છે, તો તમારા છોકરાની બાંધી મુઠ્ઠી રહેવા દો. ખુલ્લી મુઠ્ઠી કરશો તો બહાર ખાશે. સ્વાહા.
જીસના પેટની બાંધ ને માન માન કર્યું એ તું તોડાવીશ. ડોશી માં તમે શાંતિ રાખો. હું કેમ શાંતિ રાખું? આ ડોસોડી હરખી રહેતી નથી.
મંડપનું મુહૂર્ત વેચતું જાય છે.
હાલ્યો હાલ્યો, હવે મુહૂર્ત વીતી જશે.
ઓ બાપાને પાડશો નહીં.
વો બાપા લખણ કરે છે.
હાથ પગ બાંધશે તો સુકન થશે.
ઓ બાપા તમે ઊભા થાઓ.
આ માંડવો નાનો એવો નાખ્યો, પેલા મને જગ્યા લઈ લેવા દે. હવે જાણે અહીંયા મંડપમાં આવી ગયા છે તો પોતપોતાની વધેલી જગ્યામાં બેસી જાય.
ગોર બાપા, ખુરશીની કઈ વ્યવસ્થા થાય નથી, માટલું હાલશે.
હા, હવે રોડવી નાખો, બધા બેસાડો. બે નાખવા દેજો મને. ઓમ ગ્લાયુસ ને બેઠી જાઓ. તો આપણે હવે માંડવાનું મુહૂર્ત વીતતું જાય છે, તો આપણે રાજાને જલ્દી ને જલ્દી તૈયાર કરીને તેને માંડવામાં પધારશો. રાજાને પધારો માંડવામાં, સાવધાન.
કમો ગોર બાપા, મારા કાળજાના કટકાને હું લઈ આવું. હાલ બેટા, તૈયાર થઈ ગયો છે ને?
હવ.
તો તારો સમય ભરાઈ ગયો છે. હાલ હવે વારો આવી ગયો તારો.
એ આજે કેડે રે કટારી અમે દાંતડા ભરાવ્યા.
એ નીચના પેટના ક્યાંથી હાલે છો? ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે?
એ ક્યાંથી આવ્યું રે આ બાવળિયાના
આ બાબળના ટુકડા જેવો ક્યાંથી આવ્યો રે?
સીધો પાણી પાણી વાળીને આવ્યો રે, વાડીમાં પાણી વાળીને આવ્યો રે.
આ વિધવા અહીંયા તો
ઊભું તને શું છે?
આ લીમડાનું છૂટા જેવું ક્યાંથી ગોત્યું કાળા મસાલો?
અત્યારે તું જે છે એ રોડવી લે ને.
તે જ તે તું વિધવા થઈ ગઈ રોડવી રોડવી કે ને?
હા બેટા.
બાપા, તમે જે કોઈ મારા માટે સારું કોઈ ખતરનાક છે.
એમ બેટા, તો મને એક મારી હો, એ તને ન કયો તો બેહી જા.
હવ, મારા હાલ છે.
હવે આમ આગું બે ને પાટા ભેગું ગોરું.
બાપા, છે તો ખતરનાકની ખોપડીનું હો.
એમ મેં તને કીધું છે બેટા, હજી હળવો રે.
પેલી દિવાળી હળગ્યું નહીં ને?
એટલે જિંદગીમાં તડા થવાના છે.
તો જોવો ગોર દાદા, તડા થાય એટલે તમારું આવ્યું.
ગોર ફેરા ફેરવી દે ભાઈ, જિંદગી નો હાંકી દે.
એ તો બધું
કેવી રીતે જિંદગી હાંકવી એ તમારા હાથમાં છે. તમારે ઉપરથી હાથની રેખા લખેલી હોય.
ગોર દાદા હાસુ જ કે તમે પાવડે લઈને આવો ખોતરવા આયા.
બાપા, હવે કાંઈક હવન બવન નું કરાવો ને, મારે આમ નાકા ભરાઈ જાય છે. જલ્દી કરો ને.
લ્યો ને ગોર બાપા, લ્યો ને, અમારા વરાજાના ઉતાવળ છે.
બસ હાલો.
ગોર દાદા હળગાવી નાખ્યું છે ટેંગે.
આ ડોશી ગાંડી થઈ લાગે. એ ડોશી.
આ બે મા દીકરી કેમ છે આમ?
ગાંડી થયું લાગે.
બે ગાડીઓ છે.
આટા બાટા ન વીએ છે ને, આટા બાટા ન વીએ છે ને.
અમે
આ ડોશી બહુ
મારો હવન નાખ્યો આ.
આ ગોર આ કેમ આમ છે? આ ગોર છે કે કોણ છે?
સોડી, એ સોડી, હરખી રે તું. સોડી, હજી તારા હારે હારે મારે ભણવાનું બાકી છે. હરખી રે, નકર બધું થઈ જશે.
આ કોની વાત કરે ગોર દાદા?
તમારી બાપા, તમારી.
એના હારાની વાત છે.
હા, તો એના હારા તમે થયા.
અને હું તો તારો હું થાવ?
બાપો.
તે બાપો થયો તો એનો હારો થાવ હું.
હા, તમારા મારી હાહુ હારે પરણવાનું.
કોને કીધું તને?
એ ગોર એ ગોર દાદા, આ ઘરે મને
હા, વાત કરે.
મારી પેલી ડોશી તો ટપકી ગઈ, આ બીજી ટપકી જશે, હવે મરવા આવે આવી.
એ ગોર
આને ક્ષેત્રો પાવો છો.
એને ખેતર પાવાનો છે.
ખેતરમાં ક્યાં પાવો છો?
ખોદી નાખું શેતર બધું આખું.
એ ભાઈ.
એ સોડી, તું હરખી રે.
એ ડોશીમાં કેજો કાક.
બાપા, મારું માથું સડી ગયું છે તમારા લપમાં.
હે ગોર દાદા.
હા બેટા.
આ કાંઈ વળગાડવા બૈરું ને કોઈ દીધું ને મને.
પેલા વળગાડ હતો તો પણ આને વળગાડ ઉતરી ગયો એટલે મને એમ થયું કે તારે હારે હાલ છે, તારે ખેતરમાં પડી રહેવાનું, આને ઘરે પડી રહેવાનું, ભલે ને ઘરે આખા ગામને માથે લઈને ફરે.
એ ગોર બાપા, બોલો, મારી રીત રાખજો, મારી સોડી ખેતરમાં કામ નહીં કરે. ડોશીમાં તમારે એમ ગોર બાપાને કહેવાય.
લ્યો. લ્યો.
હા, કારણ કે શબ્દ કહેવાય કે મારી છોરી કામ નહીં કરે.
આ તું મેં કીધું તારા છોકરાને બંધ મુઠ્ઠી રાખ.
પણ એ મૂંગો મરતો નથી, મારે કેવું કેટલું ગોર બાપા માઇન માઇન તું તારું છું.
એક તો લક્ઝરી વહી ગઈ, બસ વહી ગઈ.
શાંતિ રાખ.
ગોર બાપા, હજી મારી સોડીના હારાને કહી દેજો મગમાં ચોખા નથી ભર્યા.
એ ડોશી, બોલમાં. મારો બાટલો ફાટી ગયો છે, મારું નાકું પોકી ગયું છે.
હવે મારી સોડીને ને તારે બેને મારો ઘર જમાઈ બનીને રહેવાનું છે.
હે બાપા, તમે આ હું કરી નાખ્યું?
હું છે ગોર દાદા વહીવટ હું છે બધો?
માનતી નહોતી ડોશી, માનતી વગા વગ મનાવી તોય માનતી નહોતી કે મારે ઘર જમાઈ મોકલો તો જ તે મારે છોડીને મારે હવાર ઉભા થાય તો જ ચા પીવે, મને ચા ભાવે એમ કહેતી.
હજી મારે સોડીના હારાને લગ્ન કરવાના બાકી છે.
ડોશી, તું ઘડીક બે એને તને છોડીને ઠેકાણા પડવા દે મારા બાપ.
ના,
હે રે બાપા, તો મારે રોઈને જવું પડશે ને.
કોને કીધું બેટા, મારો દીકરો તું રો નહીં.
એ ડોશી.
ખતમ નહીં હોતા બે.
એ ડોશી, પેલા મારું થઈ જવા દે, પછી તું ભાગી જજો તમે બે.
હજી સોડીના વરને તો ઘર જમાઈ બનાવ્યો, પણ હજી સોડીના હારા નહીં ઘર જમાઈ બનાવવાનું છે 5 મહિના પછી.
આ ડોશી લાગે કે વિધવા થઈને તોય પાછી પણવીને લાગે.
હા, એ બે ડોશીઓ, હજી હું ગઢી નથી થઈ, હજી મારા 108 જ વરા થયા છે. ડોશીમાં તમે ગઢા નથી.
એ ડોશી, આયા માંડવાનું મુહૂર્ત વીતતું જાય અને તમે તમારા ધડમાં પડ્યા છે. પછી કહેતા નહીં કે મારી છોડીનું ઘર ન હાલ્યું.
મારી સોડીનો ફૂલ ગજરો ક્યાં ગયો?
ફૂલ ગજરો રે મારો હાથ ગજરો, ગુથી લે માલણિયા મારો. એ ડોશી, હવે તારે રમવાનો વારો ગયો. બે બે.
હવે માંડવાનું મુહૂર્ત વીતતું જાય છે તો ફેરા ફરશે, ઊભો થશે.
વરમાં કોણ મારા બાપુ નાખશે?
ગોર છે કે ત્યાંથી કોણ ગોતી લેવો એ ડોશીમાં?
ગોર છે કે અડબંબો?
ગોર, આ ગોર તમે ક્યાંથી લેતા આવ્યા?
તું પેલા ડોશી કહેવાનું બંધ કરી, ગોરને પૂછી જોવો ક્યાંથી આવ્યા ઈ.
એ ગોર દાદા, ક્યાંથી આવ્યા તમે ભાઈ?
એ વરાજાના બાપા, હું તારા બાપાનો દાદો થાવ, તારા દાદાનો દાદો થાવ, તારા ખાનદાનનો બધાનો દાદો થાવ, એટલે મારું નામ ગોર દાદા છે.
હા તે પણ ગોર દાદા છે એમ કે ને, એમાં બધા ખાનદાન નું કામ લીટો નાખે એમાં.
એટલે દાદાનો દાદો હું થાવ એમ.
હા તે ભલે થતા હોય તો વિધિ ચાલુ કરો જલ્દી.
બસ હવે ચર્ચા બંધ કરીને માંડવાનું મુહૂર્ત ચાલુ કરીએ. જમણો હાથ, ડાબો હાથ આગળ લાવો.
બાપા, કયો હોય આમાં ડબ્બો હાથ?
ગમે એ બટા આપી દે ને. તે તમારે શું રાખડી બાંધવાની છે ગોર બાપા હાથ લાવી?
એ ગોર દાદા,
વરાજો જાય ને સસરે.
એ
તો હવે આ નવી વિધિ ચાલુ કરી આપણે.
હાથમાં નો હોય, ગળામાં હોય.
પેલા ગળામાં હું નાખતો તો ગળાના ઘર હાલી ગયા, તો હાથમાં રાખવાની ચાલુ કરી.
તો ભાંગે.
હવે તમે તોડવાનું છે?
ભાંગે એમ.
હા.
આ ભંગાવા બેઠો બાપા.
એ ગોર છે કે કોણ છે?
ના ના, કાંઈ નથી, હાલો.
આ ડોશી વેલા રૂકી જાય એવું લાગે છે.
તમારા જાનિયામાં એમ જ છે, કોઈ ખડે ધડ જ નથી, ડોસ્યું જ છે બધું.
એટલે આ
તમારામાં નકર કોણ છે? તમે બાપ દીકરો બે સાવો.
હા.
હવે બે તો બે.
વાડા સાહેબ એ જ તે.
હા, વહાડા સા ભૂમરા પછી.
એ હા, હું વાહણા સાહેબ નથી, 50 વીઘામાં પાણી વાળું.
એટલે બંધ થાતું.
બાપા.
અરે અરે, ડોશી રહ્યો ઘડીક, ડોશી રહ્યો. મારો હાથ.
એ ડોશીમાં, હવે તમે કકળાટ બંધ કરો.
ડોશીમાં તમારો હાથ
તો તમારી
અને એક હારો પ્રસંગ છે ને સીધી રીતે સુધરવા દ્યો.
તમારી હાડી નથી રહેતી તમારથી થશે હું મારો છોકરો તમારથી નહીં હસવાય.
તારી માએ કઈ શીખવાડ્યું ન, જમણો હાથ હોય એ.
તારા બાપે કાંઈ નથી શીખવાડ્યું, અમારામાં ડાબા હાથમાં જ પહેરાવે.
કહી દે તારી માને બંધ થઈ જાય.
તમે બંધ હો. બંધ થાવ.
એ ગોર દાદા, ફેરા ચાલુ કરો.
થાવ.
બહુ બોલતી છો હારી.
મારી છોડીને કઈ ન કહેતા.
પેલું મંગળિયું પૂરું થાય રે.
એ વેવાય.
હા?
આ બે આ શું કરે છે? તો ખરા તમે.
પેલું પેલું
આ છોડી.
આ ભાઈ મને છેતર પાણી એનું પાણી ચડ્યું.
મંગળિયું ઊંધું વળાય રે.
એ ગીગા ફેરા ફરીને મારું નાકું પોગી ગયું.
એટલે આ
ત્રીજું ત્રીજું મંગળિયું પૂરું થાય.
આ ભાઈલની.
આ લે.
ગોર બાપા, તમે એક
આ ગોર દાદા, હું છે? ઊભું તો રાખો.
મારી જિંદગી મારા માથામાં ધોળા વાળ આવી ગયા. આટલા આટલા ઘરઘણાના પરણેતર કર્યા. આ મેં મારી જિંદગીમાં પહેલી વાર વહુનો વરાજા ભટકાયા.
એવું થયું છે.
જિંદગીને ધૂળે ધૂળના ગોટે ગોટા કાઢવાના છે. આ ફૂર કળિયું ભરાઈ ગયો આનામાં. તેના ચાર શેરા ફેરા સંપન્ન હુઆ. વરના બાપા આગળ આવીને વળાવી દો.
બાબા.
હા બેટા, તું જા રે, તું જા, તું જા. તારી માથે જે થાય એ ભોગવી લેજે.
બાબા.
મને કઈ કહેતો નહીં તું બેટા, મને ફોન બોન ન કરતો. જે થાય એ તારી ભોગવી લેજે બેટા. મારો દીકરો મારો
બાપા, તમે
રોવાય નહીં બેટા, રોવાય નહીં.
બાપા, તમે એક કર્યો.
બાબા.
નહીં બેટા, નહીં. નહીં બેટા.
બાબા.
તું જા બેટા, જા. તું જા બેટા.
બાબા, આપણે બે નોખા.
એ ડોશી.
બાબા, આપણે બે નોખા પડ્યા.
આવજે બેટા, તું આવજે, તું આવજે.
બાબા.
એ ડોશીઓ, તમે ઘડીક શાંતિ રાખો, મારા દીકરાને મળી લેવા દો. બેટા, આમ જો, તું આ એરિયામાં તારા હરખા રહેજે. એક તારી વહુ છે, એક ડોશી છે, એક આ તારી કાકીજી હાહુ છે, એને બધાની ધ્યાન રાખજે તું. આ તને હોટું છું. એ ડોશીઓ, સાંભળો તમે બે, મારા દીકરાની ધ્યાન રાખજો.
તમારા દીકરાને કહી જજો હરખા રે, નકર પરડા પડી જાય છે.
નહીં બેટા, નહીં. તું એને ડોશી હામું જો માં બેટા, ડોશી તો બોલતી હશે તે.
હા, સાચું છે.
કોકો કોલા પીવું.
એ કઈ હમતી નથી. રંડપો આવ્યો નાના બાળમાં બેટા.
એ મને રંડો પણ નથી આવ્યો છે.
તો તને હું આવ્યું?
એ વરાજા પણ મારો ભાઈડો મીડો એના ઈ તણે જ દી છે. હું ક્યાંથી રંડો થો?
જો હજી બેટા.
વરાજા.
ત્યાં બેટા, તું હાથે બેટા, તારી ધ્યાન રાખજે. તું જાગતો હુજે બેટા, તારી જિંદગીમાં ખતરો ન આવે હો બાપ.
હાલ હવે, હવે હાલ ઈ તારા કાંઈ ઈ તારા હારા ભાઈ.
બેટા. જા.
એ તું આવજે. એ ડોશી, તારી માથે માટલું ફોડું, તું જા.
હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલો, હું મારી ટીમને મળવા આવું.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળવી નવા આવા વિડીયો માટે.
અમારી સાથે જોડાયા રહેજો. જય મેલડીમાં.